લે ડુગ્ગુ શું કરે? ડુગ્ગુ.
હા કાકા.
શું કરે? લે તું તો એન્ટ્રી પાડી ઊંઝો હે.
કાકા, તારી એન્ટ્રી તો વાળવી પડે કે તાણ.
ખરેખર ચશ્મા ને બસમાં ખરેખર તું તો
લાગી ખાલી એક નંબર.
હવે એક નંબર. પણ તું ગાધું?
ખાવાનું તો ખાઈ લીધું કહીએ.
એવું મુજેલા ખાઈને આવ્યા હતા. એક દાડે આપણા આમંત્રણ હતું.
તો મને લઈ જવાય.
લે પણ એથી બારે બાર ગયો હું. હવે ઘેર મૂકો, ઘેર કોણ કોણ કરશે?
એવું હતું?
હવે
નક મારે માનતા તો ખાવો તો પાડું.
દૂધ બૂધ લાવ્યો તો ચા બનાય કે.
આ દૂધ તો હવે કેટલી ઠેલીઓ લાવશે? હવે ગાયનું કોક કરો સેટિંગ. હવે કેટલી દૂધની ઠેલીઓ લાવતું લાય લાય કરવાની દૂધનું બહુ.
એ વાતે તારી સાચી. એક કામ કર.
હા.
આપણે ભેંસ લાવી દઈએ.
ભેંસ?
હોવે.
હા તો હાલો તો ભેંસ આપણે દૂધ લાવવું મટી જાય. હવે રોજની 30-30 રૂપિયા લાવવાની, કેટલું લાવવાનું રોજ?
એ વાત તારી સાચી. દરરોજ દૂધ એ સારું ના આવે. ભેંસ જે થેલીમાં આવે ઠેલી જેવું જ હોય.
અને ભેંસનું લાવો ને તો હું હળી ગયેલો ને આમ બોડી બોડી બનાવાઈ.
એ વાત સાચી. એક કામ કર, આપણે પડોશી પેલા અડધોજી.
વાહ.
અંદાજીને આપણે વાત કરીએ.
હા તો કરો તારી વાત.
એ આપણે ભેંસ લઈ છે.
તો લેતા આવીએ. આજ તો લાવી જ દેવી ગમે તે કરી ભેંસ.
એ દલાલ છે, હેડ વાત કરીએ.
હા હેડો તો.
આ ઘર વાળું કર. વાત કરીએ અંદાજે.
હા, બોલો ભીખાજી.
લે તમારું કોમ પડ્યું હોય.
શું હતું કહો? લેવાડો તે તમારે જાવું.
આ તો ડાળો આમ બેહારો જ ખરા, ડાયરેક્ટ નહીં આપણે
તો જાવું એમ.
ચડ્યા ઘોડે નહીં દોડવાનું.
જાઓ. એવું હોય તારા કોમમાં જવાનું હું એવું
હવે તમારે ડુગ્ગું ને શું હોય, પછી ઠેલીઓ વાળું દૂધ ભાવતું નહીં.
એવું કરવું કહો.
આ તમે ભેંસોને કોઈક દલાલી કરો.
એ લીવારી ભેંસ તો આપણા ભાળમાં છે જબર, શેકડી બેકડી જોરદાર.
જબરદસ્ત શેકડી જોરદાર એમ કે.
લાવી જ દેવાની આજના દાડા.
હા તો લાવી લેવા જ દઈએ હેડો, જબર ભેંસો છે.
એવું હોય.
હવે
ના કોઈ થેલીનું દૂધ પી પીને કંટાળ્યા હો.
ના ના, આજથી ઘરનું પીવો તમે. લે હેડો, હાલત તમને
હા.
લે આ ઠેલીનો પી પીને તો આ અડધો થઈ ગયો.
લેવા આલું.
તારી.
ના, પાડા જેવો થઈ જાય તું. એ ભેંસનું દૂધ છે.
હા એવું તાણ પાવમ લાગો જો પાડા જેવો.
હા, 8-10 ભેંસનું આવે.
તો હડો તાણી જઈએ આપણે બાઇક લઈ.
લે હેડો તે.
હડો તાણી.
હા.
ભેંસ લાવવાની શેગોટી હારી હોવી જોઈએ.
હા હા, શેકડી બેકડી તમારે જોવું ના પડે એમાં.
એક નંબર ભેંસ હોવી જોઈએ. એ તો ચાર તમારે ડુંગું ઘણી લાવશે.
હા, લેડો બાઈક લઈ લો.
ચાલી તો યાર તમે ચિંતા જ ના કરો.
બે જા છોકરા.
વાળવા દો.
એવું કરો, હવાળા દે થાય આવડે છે ને
તાણું ડ્રાઈવર.
એવું
લ્યા, હું તો 14 ટેલર પેલું ચલાવતો ગાડી મોટી, આ તો કોઈ નહીં.
આ તો રમકડું કહેવાય ઈયોને આગળ.
હું તો ટર્બો ચલાવતો.
તારો પાવર છૂટી આવી ગયો.
ભેંસ અમાર લાવવાની. મારે આબુ બોલો.
એવું બે તો બે મોલ થાય.
બે જા, બે જા.
આટલા જવાનું છે આપણે.
એવું
હું આટલા ઉભું રાખો, શાંતિ શાંતિ.
હા, શું વાત
ચૂંટણી વાળા ઉતાર ભેટ જબર ભેટ બતાવું તને. ચાલો ભિખારી ઊભું કરી દે ઘર.
ડુગુ ભેંસ પા ફરી ફરીને જોજે કુળ મોરે.
હા કાકા.
એટલે ભેંસ જોવાની, છોડી નહીં જોવાની.
ના ના,
તે ફરી ફરીને જોયે, ભેંસ ગાળી જોયે.
કમ્પ્લીટ જોયું.
હડો ભાઈ, તમે આવી ગયો તબેલો.
બેહો ટેવા.
એટલે ભાઈ ભેંસો તો ખાસી.
ઘણી છે, ઘણી છે.
હમ માલિક કોણ હે ધણી?
પેલા રે રમણજી, હું બોલાવું. ઓય લે, વાપરતો નહીં.
આ ખાનું કોમ છે? કરા પછી વાડામાં આયા તમે પાવડા પાવડા માર્યા હમણાં.
તારા કાકાને પૂછીને આયા.
મારા કાકો ને મારા શેઠી.
હા, તારા શેઠને પૂછીને આયા.
આ તો પેલા રમણજી મેકલ હોય.
હારમાં
એ અભય અભય, આ નોકર થઈને આટલી દાદાગીરી કરી, પોયલા સાફ કરે તો કને પૂછીને આવ્યા? તમે કોણ ખબર હે?
કોણ હો તમે?
હમ
કોણ હો?
આ ભેંસો લેવા વાળા છે. તું તાર શેઠને
હા ભાઈ,
હાર મારા શેઠને
મેકલ જાય, તને ના
સમજાઈ દેજે
બોલાવું, મારા શેઠને બોલાવતા
ખાવા પડે. આ
તો ભાઈ.
હું.
તો મેકલ જાય.
હા,
આ જો કે લ્યા, આ સોણ ફ્યા દે તો ચીલો પાવર કરે પા.
એ નોકરો અમે પાવર વધારો હોય.
એ કહેવત સાચી છે કે ચા કદી કેટલી ગરમ હોય, એ વાત સાચી.
હા, એટલે
કોક આવ્યો શેઠ, વાડામાં કોક આવ્યો.
કોણ હે ભાઈ?
હા હા, રે કોક.
આવો આવો શેઠ આવો.
આવો ભાઈ, શું ના છો ભાઈ બધા?
શું કહો, શાંતિ છે ને? આ
લે ભાઈ, અમે તો તમારે ઓળખતા નહીં. આ ભાઈ અમે લઈને આયા અમારે ભેંસ.
તમે મને પેલું ભેંસનું કીધું તો ખબર હે, વેચવાની હે?
ઓ મારે ભેંસ ચાલવાની.
આ ગ્રાહક લઈને આવ્યો હું.
આ ભાઈને લેવી.
હોવે,
હવે
એ કાકા, હાથ નહીં મિલાયો. હાથ મિલાયો.
છોકરા મારે.
હા ભાઈ, આ હવે તો ખુશ ને?
હા, મને ભૂલી ગયા તમે.
એન્જિનિયર કરે હે.
આ તો લાગે છે એન્જિનિયર જેવો છે.
લાગે તો સદ આમ તો છોડી ગયો.
પણ એના શું હે,
એટલે આ ભાઈને આપણે જબર ભેંસ આલવાની તમારે વન વન.
થેલીનું અમારે દૂધ એ ઓછું ભાવ હે.
આ એ એન્જિનિયર કરતો પણ હવે મારે કઈ સોણ ભરે છે.
એ તો સોન ભરે એવો લાગે જ છે. આવતા પેલા ચેવો બોલે હે, તો સોન જ ભરે કે.
હા, પૂછ્યા કે વાડામાં આવતા રહ્યા હતા.
પણ હારો છે. ભેંસ જોઈ છે.
હોવે, ભેંસ જોઈએ, કોઈ છોડી નહીં જોઈએ અમારે.
જો ભેંસ, જો તમે ભેંસ તો
ભેંસ
હેડો
બતાવો.
જોવા આયા.
થોડીક ભેંસ હતા એ હેડો. હા ને
જોઈએ પછી એન્જિનિયર જેવો લાગતો અરે.
બતાવો ભેંસ છે.
આ રીતો હેડો ભીખાજી બતાવો.
કાકા, એ કાકા, હારી ભેંસ હું નહીં મારતી, કમ્પ્લીટ.
જો
અલ્યા ભેંસ નહીં લે એ. તમે તમારા છોકરા એટલી ખબર નહીં કે ભેંસ છે ગાય છે.
આ એન્જિનિયર તો લાગે અરે.
એટલે બહાર ભણેલો હોય તો એને ખબર ના હોય ગાય ભેંસમાં.
અલ્યા ગાય
અલે ભીખાજી, એને ગાય કહેવાય એટલે ભેંસ તો હારી.
એવું
તમારી ભેંસ
હોવે હેડો.
એ ડુગો, એ ગાય કહેવાય.
આ રીતો આ લોબા લોબા શેકડો હી, ચાર પગ છે, કોરે મોરે જો, કોરે મોરે ડૂકું ફરીને જો.
ભાઈ જોઈ લો, આ ભેંસ છે આપણે વેચવાની.
એટલે આ ભેંસ તો શેકડા ને બધું મેડી જેવી લાગે ભેંસ, આ તો ના ચાલે.
એટલે મેડી છે પણ ભાઈ દૂધની ભેંસ સારી.
એક દોઢું ને એક સીધું, એ તો શેકડું.
શેકડું
અને આઈસ્ક્રીમ કાકા તમે ખાજો ને દૂધ મૂક પીયો.
ના ખાડા પડી ગયા હે.
એ તો હમણાં ચાર ઓછી મળે એટલે ભીખાજી
અરે આઈસ્ક્રીમ તારે ખાવી પડે જો.
એટલે તાજો વિહાર છે.
એમાં કાકો ખાય આઈસ્ક્રીમ,
આ ભેંસ આરામવાની છે, દૂધની છે.
અને તારા તારો ખાવાનો
જબર છે. 8 લીટર દૂધ છે, ટંગનું 16 લીટર દૂધ થયું.
એટલે પણ આ તો બાખડી ભેંસ છે યાર.
તમે ગમે છે ના?
તાજો વ્યવહાર છે.
તાજો વાત સાચી, બાખડી હે આ તો. જો જો કે એને ડોળ ચેવો કર્યો હોય ને.
અરે જબર તો છે.
અરે બાકડી નહીં, પેલું પાડું જો, પાડું બાજુ તાજો વિહારની ભેંસ છે હારી.
એમ ખબર ના પડે કાકા. નહીં મારતી, ગરીબ.
ગરીબ છે, છોકરો કેતો છે.
કેટલું કેટલું દૂધ આલો હે?
છોકરો ઘરે બસ આમ તો.
આ તંગડું 5 લીટર છે.
એક જ ટંગડું 5 લીટર.
અને બીજી છે જોઈએ તમે બતાવો. બીજી ભેંસ
બીજી એ જબર છે, ગોળ શેકડા વાળી.
હવે મારકોણી ના હોય જોવે.
હા બતાવો
બતાવો
એ થોડું પાછું મારે હો
આ ડુગુ પાવ દોવા જાય માર.
ભાઈ. આપણા બીજી ભેંસ હારી
અરે
ભીખાજી, જોઈ લ્યો ગોળ શેકડે બેગડી પેલા
હારી છે ભાઈ.
ભાઈ એન્જિનિયર જાય આપણા
કાકા,
લોબા હતા.
એન્જિનિયર.
આ એ આઈસ્ક્રીમ વાળી જ છે, ચિંતા ના કરો. ભરો હું મારો કે નહીં મારતી જોવું. કેમ બોલતી નહીં કાકા? ના ચાલો, મારો આ તો
ભેંસ તો હારી હે પણ મારકોણી હે.
એ તો થોડું મારે હે,
પણ મારકોણી નહીં રાખવી એમાં.
એ તો પછી રોજ ચાર નાખશે એટલે નહીં મારે.
હા,
ના ના, આ તો ડુગુન ભાઈ પહોળા ભાઈ નાખે.
તો ભાઈ પેલી લઈ લો, પેલી જબર છે.
કોણો બોલો જુદો કરી નાખો માર.
હવે એ જોઈએ.
હા ઈ હેડો તો
આ તો મારકોણી ના ચાલે યાર.
એ હારી હે.
એરી હેડો તો મને કીધું નતું કે એરી હેડો.
એ તમે નવા વાળા અરે પાવ થોડો જો લાગા ચોટલી મોટલી.
ભાઈ હારી ભેંસ છે, આ જોઈ લો વગેરે.
હારી લઈ લો ભીખાજી, મેં તમને કીધું ને હારી હારી છે.
કાકા, લઈ લેજો.
લ્યા જોવું પડે, બધું જોવું પડે ભાઈ. હબળ્યો?
તઈ આવો તો ને કેટલા વચરા આવી? ચાર.
આમ તો ચાર આવે લ્યા.
ત્રણ જ છે.
એક વાંચો ચોઈ ગયો તાણે.
એક ઓછો છે.
હા વડીલ.
એટલે તમારે વાતાવરણથી કોમ ના રાખવાનું, તો દૂધથી મતલબ રાખવાનું હોય.
એટલે ભલા આદમી વાતરા ચાર હોય તો દૂધ એક હોય તો વાતરે વધારે ના આવે.
અલા ચાર વાતળીઓ 4 લીટર કાઢતે નહીં, આ ત્રણ વાતળ 5 લીટર કાઢે.
ઉભા થો લે ભીખાજી, ઉભા થો તમે. એનું અચળીએ પણ ટંગનું 10 લીટર દૂધ છે.
હડો તા,
એટલે ભાઈ ટાંકનું નહીં, દાડાનું 10 લીટર છે, ટાંકનું 5 છે.
એવું છે?
વાહ.
10 લીટર દૂધ.
હડો વાંધો નહીં, હડો કિંમત કરીએ.
હા, 12 મહિના દૂધ ખાઓ ને તો પૈસા વસૂલ છે.
જોડો જોડો બોતો મળો.
અને પાછું તગારું આવજો, આઈસ્ક્રીમ ઘેર લઈ જવાની એમાં.
હા, લઈ જાજો ભાઈ.
ભાઈ મારા પૈસાની જરૂર છે, તમે તો હાડો ને.
ઉવા બા.
લે હેડો, કિંમત કરીએ હેડો.
એટલે આઈસ્ક્રીમ તો હું તકાડા તમે ભરી આલે.
હડો તા, કિંમત કરીએ.
હા, આ પાવડો લે લેમ ફરો હું.
હેડો ભીખાજી, પેલા મોતાન જઈએ હેડો.
લો મોતો બેહો,
અંદાજે હોભળો, જો ભેંસ તો ત્રણ વાચળ હે, એટલે કિંમત સમજીને કરાવજો બા.
હા હા, એ તો 10,000 ઓછા કરાયો, ચિંતા ના.
હોવે.
હા હા
લો બેહો, વળી બેહો. ભેંસ તો ગમે ને ભાઈ તમને?
હા રમણજી, ભેંસ તો ગમી.
તને ગમી?
હવે તમારી કિંમત શું લેવાની કહો?
કિંમત તો ભાઈ મારા ડોકા
એ ભાઈ વાપરજો, કો સમજીને કરજો બા.
કાકા, કિંમત નહીં, હું 2000 રૂપિયા આપી દેવું.
2000માં તો સોણે ના આવે.
વાહ.
એટલે તમે એન્જિનિયર બનાવે છો, કોને શું બનાવે છે?
લે ભાઈ, ભેંસોનો એન્જિન નહીં બનાવે તો ભેંસો ખબર પડે.
ભીખાજી, એ ભીખાજી,
પણ કેવી એન્જિનિયર થયો અરે એટલે ખબર પડતી નહીં.
તમારા છોકરાઓ ઓછી ખબર પડે, આપણે કિંમત કરીએ. હલકી તો બંધ થઈ જાય.
લોકો બંધ થઈ જાય
હવે
એટલે કિંમત કરીએ. બોલો કિંમત બોલો.
રમણજી
કિંમત તો ગોકા પણ લાલજી બોલો, લાઈ કિંમત કઈ છે, આપણે કોઈ કિંમતમાં મજા નહીં આવે.
હા, હારું, હું બોલાતા આવું છું.
તો તમને શું ખબર પડે હે? તો બીજાને બોલાવવાનું કહો, તમારી ભેંસ છે
જાજે છોકરા જાજે, એ બોલાતા આવજે, એ જૈન કોઈ નતા.
એ દલાલ છે ભેંસોના. હું લાલજીને જ બોલાવું કાયમ માટે.
એવું?
ના ના, બોલાતા જા.
મેં જ કર્યું, લો
હારું, હું બોલાતા આવું કાકા.
હા હા, તો રમણજી તમે આટલા વર્ષથી ભેંસો રાખો, તમારે ખબર નહીં પડતી?
લાલજી બોલો લાવ. વાત સાચી, પણ મારા ભેંસો
લે ભેંસ તમારી હે તો તમારી કિંમત કરવી પડે ને.
મારે લાવવી હોય તો લાલજી લઈ આલે, વેચવી હોય તો મારે લાલજી બતાવે, હું વેચું. આપણે કિંમતમાં એટલું ખબર ભાઈ.
હા, ના ના, લાલજી બોલાવો તે.
હોભળ્યું?
હા
ઓને એના પેલા નોકર જેવું જ મગજ છે.
હા, એ વાત સાચી.
એ બીજા બોલાય.
શેઠ આઈ ગયા.
લાલજી
બોલો બોલો રમણજી.
લાલજી સારું છે ને?
હા હો હા
શું કહો, શાંતિ છે ને?
બોલો મજા?
હો મજામાં.
આખું એન્જિન ચલાવે એવો છે.
તમે ચમ ભૂલી ગયા? હાથ તો મિલાવો અમને.
અલે આ તારા હાથ ના મિલાવાનો, તાર તો અમારા પગે પડવાનું હોય.
આ આવડો મોટો દેખાતો જ નહીં તમને તો.
તું સાઈડમાં ખૂણા બેઠો હતો ને એટલે તારે હોય વચ્ચે બેહવાનું હોય કે તો ઉભું રહેવાનું હોય.
લાલજી એન્જિનિયર છે.
એન્જિનિયર એમ?
લાલાજી, આપણા રમણજી ભેંસ લેવાની છે.
બરોબર. જોઈ ના
ઓવે જોઈને
બોલ ના.
બોલો, સોદો કરવાનો અમારે લેવાની છે.
ઓવે
હું પેલું પાડું છૂટે છે, બોધીને આવું. ગોકા અડધા હરજે લે પેલું પાડું બધ બધ.
હારું.
તમે ઉભા રહો, તો પેલો બધી આવશે રો. તમે ઉભા રહો.
લે
તમે તારો તમે તો સોદો કરો.
ઘર ધણી તમે હોય એટલે તમારે
લે ભાવ તાલ તો પૂછો.
તમે સીતામાં લાલજી સોદો કરશે.
લે લાલજી સોદો કરશે ઓય.
એ તમે બેહો.
આવશે પેલો ભાઈ.
તમે બેહો, અમે ઘર ધણીની વાત કરીને આવું, તમે એટલે બેહો નીકળો. હા.
હારું, સમજજો લાલાજી.
હા હા.
લાલજી.
બોલો બોલો.
મારા મેડિયાના ત્રણ વટણ પચા લેવાના હે.
ત્રણ ઓછડી છે? એને ખબર પડી કે ત્રણ ઓછડી છે એમ?
ઓ, એને ખબર છે.
ખબર છે એમ?
50 લવરાવો.
50 એટલે હું મારી રીતે હું સેટિંગ કરું, તમે કોઈ વચ્ચે બોલતા ના. ચંગે અહીંયા તો ભેંસો મેં બધા નવા માણસો, એને ખબર ના પડે.
પણ 50 નેતા છે ચાલે, તમે તારા જતે કઈ મને કાઢવાનું કરો.
આપણે શું 10 વર્ષથી દલાલીનું જ કામ કરીએ, ભેંસોનું જઈએ પાવ ગાયનું નહીં, એટલે આપણે વધારે ખબર પડે આમાં. આ માલ છે ને, આ તો તમારે 50 જોઈએ ને, 50 હું લેવા લઈ જવું, તમારે બોલવાનું નહીં.
વાંધો નહીં.
બરોબર? હા, હડો તમે લેડો.
હું આવું.
તમારે કોમ છે? કોઈ વાંધો નહીં, હું પેલા મહેમાનો જોડે જઉં, હડો.
જો. હું આવું 5 મિનિટ.
બોલો અર્જુનજી, બહુ વાત કરીને આ ગરધણી.
શું કહો? હા.
એટલે ભેંસ તો તમને ગમી હોય ને?
ઓવે, પણ ત્રણ
તને ગમી છે?
ગમી આપણને તો.
ત્રણ ઓચડી એમ?
ઓવે.
ના, વચલા ચાર છે, મોલ જોઈને આવ્યો.
એ તો એક જતો રહેલો.
એ તો ચાલુ થઈ જાય આવી.
ના થાય ને યાર, આખો જતો રહ્યો.
ખોણ અહીંયા ખોણ નહીં મેલ્યું.
અને કિંમતમાં શું કર્યું?
તમે ખોણ ત્રણ વાર ઉભી મેલશો ને, ચોથો વચડો ખુલી જાય.
અને કિંમતમાં?
કિંમતમાં તો હું તમને કહું ભાઈ, લડો તમે આમાં થોડો વાત કરવી હતી મારે તમારે.
હા.
હું શું કહું છું ખબર છે?
હા.
કરધણી તો 70 કીધા છે.
ના, 40-45 ની ભેંસ જ.
એટલે 40-45 50 પૈસા બાજી તો ગધાડું નહીં મળતું.
40-45 ની ભેંસ જ થઈ ગઈ, ત્રણ ઓથડી છે.
એટલે એ તો એને ચો ખબર પડે કે ત્રણ ઓચડી છે?
હા, પણ
ચાર ઓચડી છે તો એક ઓચડો થોડો નેનો છે સાહેબ.
ઘરના સી બરોબર, તમે 2000 રૂપિયા દલાલી આલ્યો, તમે ગરદણી કૂટી નાખો.
તે પણ અમે એને 70 કીધા આગળ. હવે તમારું થોડું મૌન રાખશે. 10,000 ઓછા આલજો બસ, 60માં કરે રાવ.
વાવ.
ના ના, 55માં થાય.
ના ના, એટલામાં તો ના થાય.
55.
ના ના, એટલામાં તો નહીં થાય.
55માં બરોબર.
60માં તમારે લેવી જ કરો ને કે ભાઈ બીજો મારે ગ્રાહક સમય ના લઈ દેવરાય.
અને 55માં કરો કે?
ના ના ના.
હા થાય, 2000 તમારા અંદર રાખશું, 55માં કરો. જો ગરદણી પૂછી આવો.
ના ના ના, નહીં થાય, નહીં થાય.
નહીં થાય? છેલ્લે કેટલા સુધી?
છેલ્લે 60માં થાય અને તમે એ 2000 રૂપિયા મને વધારે આલશો તો કરી આલું, નકર તો 70 પૂરા લેવામાં આવશે.
તો હેડો 60માં, 60માં કરજો, હું કહું.
બે એક્સ્ટ્રા આલવા પડશે બા.
હા હા.
હા, અને એમ કહી દો કે પેલા ચોથો વાંચે ને એ તો પાડું દાવા ને એટલે નાના થઈ જાય. ચલો જરા દોવી છે.
પેલો હું વાત કરું એ તો.
વાત કરી લો.
હા ભીખાજી.
હા બોલો.
વાત તો થઈ ગઈ અમારા ભાઈના અંગત.
હા.
એક કે ત્રણ વચડા ખોણ મિલશે ને તમે તો ચોથો ખુલી જાય.
ફોનથી ખુલી જાય?
ઓવે.
ભાઈ અમને ભેંસમાં ઓછી ખબર પડે.
ના, તમે ટાઈમસર ચાર નાખશો.
ચશ્મા લઈ લીધા.
એ તને સૂટ નહીં કરતા, બેસ ઉઠો.
છૂટ નહીં કાકા, નંબર ઈ આ ઈ કયો.
મને એટલે ઓછું દેખાય છે.
ભીખાજી. 60,000 રૂપિયા ગરદણી કે.
કેટલા?
60,000 રૂપિયા.
60,000?
હા.
તો 60,000માં લેવાય?
હાઈન.
હા, 8,000માં તો હાલ ગધાડામાં ગધાડા એમ હતા. આ તો ભેંસ મળી તો મને એમ કહો.
10 લીટર દૂધ છે, તમે 8 મહિના દૂધ ભરાવશો તો કેટલાનું થાય કરજો.
ના, દલાલને ફોડી દો કે.
વાત કરી હોય.
તો શું કે?
આઈટમો કે ધણી.
મારા ઓળશો દલાલે એનો કેમ બોલતો?
હા, એટલે અંદર એનો ભાગ તો રાખતો હશે કે.
કશો વાંધો નહીં, હડો રાખી દઈએ આપણે.
લેવડો તો તઈ લાલાજી તઈ વાત કરી દેવડો ધણી.
હવે
વાત તો હું કરી દઉં.
હા.
લાલાજી બોલાવો ધણે નાલી બોનું.
હમ.
હો.
બોનું હાલ દો તો હેડો, હું ધણીને બોલી દઉં હાલે છો.
ભેંસ તમે આ કાલે લેવા
હા તો બોલાતા આવજો હેડો.
તમે બી આવો તો હોય.
આવશો ને એટલે પૈસા હડો, એને વાત કરી દઈએ અમે.
હા.
હા હેડો. યાર રમણજી, હું તમને કહું લેડો હેડો. આપણે 50માં ફાઇનલ ને?
Final final.
તમે ફાઇનલ કરી નાખ્યું છે ભાવ.
એ લાલજી, મને તારા પર વિશ્વાસ જે કરે ખરું.
હા, એટલે હું તમારા ભરોસે જ તાણી આ તમે મારા ઉપર વિશ્વાસ રાખશો ને એટલે જ મેં તાણી
બોલો.
શું કર્યું લાલાજી?
થઈ ગયું, આપણે સીધી વાત થઈ ગઈ.
હા, થઈ ગઈ.
હા.
ભેંસ તમારી અમે રાખી, બરાબર?
ભીખાજી, બોનું આવી દો તમે તાર.
રાશી બરોબર. તમે બોનો હાલ દો એટલે હું.
જુઓ, આ રૂપિયો બોનું આલો, અઠવાડિયાનો વાયદો, અઠવાડિયામાં ભેંસ ભરી જાય ને પૂરા પૈસા તમને આલી જાય.
આ લાલજી ના બોનું આપડે લાલજી કે ખરું.
લો લાલજી, આ બોનું.
હા.
આપડે લાલજી પર પૂરો ભરોસો છે.
બરાબર. અને જો હું એક વાત કરું, અઠવાડિયામાં જો તમે ના આયા તો આ બોનું તમને મળે નહીં કે ભેંસે મળે નહીં તમને.
એ તો વ્યવહાર એ ભાઈ.
હા, વાંધો નહીં લાલજી, એ તો હું છું ને.
હે હા, તો બરોબર.
લેવડો ભીખાજી.
લે ભાઈ, જાશે તો રૂપિયો જાશે કે ચો 1 લાખ જાશે.
લેવડો આપણે જઈએ તો હવે ભેંસ તો રાખી દીધી, બરોબર?
આવ.
ડુબળો.
હળો તાણ, આવજો.
હા, ભરી જાજો.
હા.
હા, લઈ જજો તો ભાઈ.
સારું, આવજો તાણ.
હા, રમણજી.
હા લાલજી, ભેંસ ભાઈ હારી લાવજો પા.
આ જેવી ચાકરી બાકરી કરીને આમ તાજી મતીરા જેવી કરી નાખવી હો.
એવું ચાકરી જ ઘણી કરશે અમે.
લાલાજી, કેવું છે?
હા, નીકળો હો.
લેવડો. હા.
આવજો. નીકળ. હજી આવતો ના હોય.
લેવડો ભીખાજી, ભેંસ તો જબર રાખી.
કાકા, હવે દૂધ ખાવાની મજા જ આવશે.
જો ડાલો લઈને ભરી જાય.
હા રમણજી, બેહો તાણી.
લાલજી,
હા, બોલો બોલો.
ગેસ બે થઈ ગયા આપણે.
ભેંસ તો વેચે જ જાય ને. તો ખોટું ત્રણ વચડી હતી તો મને ખબર છે, પણ પેલા હોમવાળાને ખબર તો પડી જ હતી, પણ એ તો મેં એમ કહી દીધું કે એક વચલો નેનો છે ને, એ કંઈ રેડલું ધરાવી છે પેલું પાડું.
ત્રણ વાકડી હતી. તોય તમે કિંમત હારી હલાઈ.
કિંમત તો આવે જ ને,
આપણે શેતરણા નહીં.
છેતરાણા નહીં.
તમે એટલે વાંધો ના આવે, એટલે હું તમને જ કહું છું દરેક વખત.
તો આપણે જૂના દલાલી કહેવાય ને, એટલે હું આપણને ખબર પડે. એ બધા નવા માણસો હતા, એને ખબર ના પડે. લેડો તાણી તમે એવી જો પેલું ભેંસની ચાકરી કરો ને, જો ભેંસ ગળી ગઈ ને તો પૂરા એ તમારા ચાલી નહીં આવી બા.
ઓમ હું જાઉં. હા, તો હું ચા નાખવા દોડો.
હો, પગે હાચવજો બા. આપણે તો દલાલીમાં બે બાજુથી 10 10 નો 10-10 હજાર મળી જાય એટલે સારું ઘણું કહેવાય. બે બાજુ ઢોલ વગાડી દીધા.
હા, મારું 1200 બના હા.